સવારથી સાંજ સુધી નોકરી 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 નોકરી. આ કોમ્પ્યુટર પર કામ કરી કરીને 11થી 6 સુધી નોકરી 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 કરવાની, બોલો. અને આ મોંઘવારી કેટલી બધી છે, મોંઘવારી મોંઘવારી એટલી બધી છે કે વાત કરો નહીં. હવે કાંઈક બીજો ધંધો વિચારવો પડશે હો ભાઈ, ધંધો વિચારવો પડશે મારે. હા, હાલો, કામ તો કરવું પડશે. હાલો, ધંધો કાંઈક વિચારવો જ પડશે. હાલો, કાંઈક ધંધો વિચારું. એ ધંધો કરું તો કેમ રે? હાલો. ઓહો હો, કામમાં ને કામમાં 6 વાગી ગયા. હાલો, હવે ઘરે જઈએ. હા, એ રાધા,
એ આવું છું.
આવો આવો ભાઈ, આયા 6 વાગ્યા, 6:30 થઈ ગયા.
લ્યો, પાણી પીવો.
હા, કાંઈ લાગે છે કાંઈ દેખાવમાં કાંઈ એમ કાંઈ?
કેવો પડે છે બહાર તડકો?
તડકો તો પડે છે, તડકો તો સહન નથી, ઓફિસમાં તો ન હોય પણ આવતી વખતે થોડોક લાગે.
હા, ઓફિસમાં તો એસી ચાલુ કરેલી હોય એટલે તને તડકો લાગે જ.
હા હા હા, એમાં ન લાગે.
અને આ શું સા?
હા, હવે છે ને, હા હા, છે ને, હા, શનિ રવિ તો મારે રજા હોય અને આ મોંઘવારી કેટલી બધી ફાટી ગઈ છે ખબર ને?
આ હું લટકાડ્યું આ નવું? હમ હમ
હા, એમાં પછી આપણે થોડાક તૂટતા હોય એટલે એમ થયું કે હાલને કાંઈક ધંધો કરું. શનિ રવિ તો હું નવરો જ છું હાવ.
હમ
એટલે મેં કીધું પહેલાં હું થોડોક જેવો તું શીખ્યો તો ફોટોગ્રાફર, એટલે મેં કીધું હાલને 10,000 નાખવા દે આમાં.
હમ હમ.
આમાં 10,000નો કેમેરો લીધો.
એટલે આ નવો કેમેરો લાયો?
હા, નવો કેમેરો લીધો એટલે છે ને આપણે એમ થાય કે પછી લગ્નના ફોટા ને કાં તો બહારના ઓલા વાઇલ્ડ ચેનલ, એમાં ખબર છે ને, હા, થ્રી ઇડિયટમાં આવે છે ખબર છે?
ઓર્ડર લેવાના.
થ્રી ઇડિયટમાં વાઇલ્ડ ચેનલ, જેનો મને શોખ હતો પહેલાં. આ તો નોકરી તો કરવી જ પડે, એમાં કદાચ આગળ નીકળી ગયા ને.
હે ભગવાન, કેટલા ધંધા કરશો તમે? કેટલા પેલા કર્યો, ખજાનો ગોતવા ગયા ત્યારે સપના આયા તો ખજાનો ગોત્યો તો એમાંય કોઈ ના મળ્યું.
હા, ઓલું પછી પાણીપુરી.
પછી શાકભાજી વાળીનું કર્યું તો આખલા ઉલાડી માર્યા.
હા હા.
અને હવે શાંતિથી ઓફિસમાં બેઠા બેઠા કોમ કરતા હતા તો આ નવું પાછું લફરું ગાલ્યું તો કેમેરો લાઈન મેકી દીધો.
હવે આમાં તો છે ને કાંક તો આમાં ઓલા છે ને કરોળિયો બોલે ને કરોળિયો, એ ચડ્યા જ કરે, ચડ્યા જ કરે.
હા,
ઓલો તો ફિક્સ આવક જ છે, આ થોડીક વધે ને. હવે છોકરા મોટા થશે, કોલેજ ઓલા ભણાવવા પડશે, એટલે થોડોક મેં કીધું.
એટલે બહુ જવાબદારી વાળા થઈ ગયા છો કા?
હા, જવાબદારી છે આપણી, બાકી તો નોકરી તો કરું છું.
હા, તો હવે આ કેમેરો તો લાયો છે, તો લગ્નના ફોટામાં લગ્નમાં બધામાં તમે ઓર્ડર લેશો?
હા, લગન ઈ પહેલા વહેલા છે ને તમારા ફોટા પડશું આપણે.
ઓહો હો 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 હો, પેલા મારા ફોટા.
હા, પ્રેક્ટિસ તો કરવી પડે ને.
મારા મનમાં તો એમ હતું કે આ કેમેરો લાવ્યો છે ને તો બહાર ઓર્ડર લેવા જાશે ને તો કઈ રૂપ સુંદરીઓના ફોટા પાડી પાડી અંદર રાખશે.
હવે રૂપ સુંદરી તો ક્યાંથી, હવે રૂપ સુંદરી તો આ માઇન્ડ માઇન્ડ છે ને, રૂપ સુંદરી તો ઈ ગયા ઈ. આ તો જવાબદાર.
લો, રૂપ સુંદરી ગયા, પણ રૂપ સુંદરીના ફોટા પાડો ને પછી અડધી રાત્રે હુતા હુતા પડ્યા પડ્યા અંદરથી જોશે કે આ કેવી રૂપાળી, આ કેવી રૂપાળી. એ બધા આદમીઓનું એવું જ લફરું હોય, મને બધી ખબર છે.
હું તો તમને ન ખબર, હું તો સીધી લીટીનો આદમી છું. આ તો છે ને જવાબદારી, આ મોંઘવારી થઈ એટલે જેમ જેમ આપણે દિવસે એટલે.
હા, બહુ તમે તો સીધા, એકદમ સરસ સીધા, એ તો સારી રીતે હું ઓળખું છું તમને.
હા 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 ભાઈ, હું તો છે ને સીધી લીટીનો છું, મારે કાંઈ જલેબીના ગૂંચળા જેવા નથી.
હા, તો હવે જોઉં શું એક આ કેવો ધંધો કરે છે હો.
હા, હવે છે ને આજે શનિવાર છે, સાંજે મારે તો ફરાર કરવાનું, એટલે કાલે રવિવાર થાય એટલે આપણે છે ને બગીચામાં જાશું.
અને મારા ફોટા પાડજો.
પાડશું. પહેલાં તમારી ઉપર કેવા ફોટા આવે પછી બહારના ઓર્ડર લેવાય. એટલે એમાં તે અત્યારે ફોટોગ્રાફરમાં જો આપણું હાલી ગયું ને તોય તે આપણે ઇન્ટરનેશનલ ફોટોગ્રાફર ગણાય, એટલે આપણું હાલી જશે.
હમ. ઓહો હો.
તો આ તો ટ્રાય તો કરવું પડે.
હાલો. હમ.
જવાબદારી કોને કે તમને નથી ખબર?
બધી ખબર, અમે ઘર ચલાવીએ છીએ તો અમને નહીં ખબર પડતી?
તમે તો હા, તમને ખબર છે. આ તો બીજું તમે એમ કહેતા છો.
તો આજ તમે શનિવાર હતો તો જો અમે રોધીને ના ખાધું કે ભાઈ મારે ઉપવાસ, હાલો હેડો.
હા હા હા, ઉપવાસ ખાઈ લેશું. હાલો.
હા, ખાઈ લઈશું, હાલો હોજે ખાશું.
હા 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 હા.
હો. હાલો.
હવે છે ને કાલે તમે છે ને હરખા હાડી બાડી પહેરીને આપણે ફોટા પાડવા જાશું.
હમ. હમ.
એમાં કેવા ફોટા આવે છે જુઓ.
બતાવો તો ખરી તમારો કેમેરો.
હમ હમ હમ.
હે ભગવાન, આ આદમીએ તો બહુ ધંધા કર્યા બાપા, હવે સફળતા આલજે.
હા ભાઈ, એ તો કઈ એ તો હવે મહેનત તો કરવી જ પડે. જોવા દેખાય છે, દેખાય છે ને?
કેમેરો તો જોરદાર છે હો.
હા ભાઈ, 10,000 રૂપિયાનો છે, નકર પછી
હા, 10,000 આલીને આયા કે બાકી રખીને આયા?
બાકી નહોતા, બહુ બચત કરીને આમાંથી કર્યું, નકર પછી.
હા, બરાબર. પડે રાખજો એક ખૂણાના મોય, તમારા તો કરમ અમે બોદા તો સ.
હા હા. અરે રાજા રાજા રાજા, આ તો આદમીને તૈયાર થતો તો છે ને પેન્ટ ને બુશર્ટ પહેર્યું. આ બૈરાને તો કેટલું પહેરવું પડે એમાંય ત્યાં રાજા. અરે ઓ રાજા, 2 કલાક કરી આ તૈયાર થવા, આ ફોટા પડાવવાના છે, પ્રેક્ટિસ કરવાની છે. હવે ત્યાં તૈયાર થયા હોય તો આવો રાજા રાજા.
આવું છું. આઈ.
હવે 2 કલાક
હે ભગવાન, તૈયારી નહીં થવા દેતા, હું કરવાનું?
તો 2 કલાક થઈ તૈયાર થતા.
શું 2 કલાક, 2 કલાક?
એ થોડાક,
થોડા કપડા તો હારા પહેરો કે ના પહેરો?
હા એ તો પહેરવા પડે. હાલો ત્યારે, હાલો ત્યારે ઓલા બગીચામાં જઈને ફોટા પાડશું, પછી પાછા હારા આવે.
હાલો હવે. હા હા,
અને હું થાય છે, આ તો નવો ધંધો આવી ગયો છે.
હાલો.
હા
ફોટા પાડો.
હાલો, આપો પોચ.
થોડા આગા ઉભા રહીને પાડો એટલે સરસ આવે.
હાલો, ત્યારે બીજે પાછો એક ઓલા પણ સીન લઈ લઈએ. હાલો અમે
હવે કઈ જગ્યાએ? ઘાસમાં? હાલો. હાય
હા, હવે ફોટા પાડ્યા, હવે
હાય, મસ્ત ફોટા પાડ્યા હો.
પાડ્યા છે હવે, બરાબર છે. હા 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 હા,
હાય, થાકી ગયા બાપા, બગીચામાં જઈને આઈ થાકી ગયા.
એ તો નવો ધંધો આજરો છે, નવો ધંધો ફોટોગ્રાફર.
ઓહો, હવે કેવા ફોટા આવે છે એ પેલા ધોવડાઈને મને બતાવજો.
હા, ઈ તમે હા, એ હવે ફોટા આવી. હવે ફોટો કેમેરા કેવો છે, મને આવડ્યો કે નહીં? જે મને આવડ્યો એ તમારા બધા ફોટા પાડ્યા, બરાબર?
હારું, હાલો.
હા,
હવે હારું, કપડા બદલી નાખો ને.
હવે કપડા બદલી નાખો અને હું છે ને આ ફોટા બધા ધોવડાવવા લઈ જવા પડશે ને, ધોવડાવી લાવીશ પછી ખબર પડશે કે કેવા ફોટા આવ્યા છે.
હારું
પછી કાંઈક સરખા ફોટા આવે તો બીજાના હું ફોટા પાડી શકું ને આમાં, સમજ્યા?
હારું, હાલો.
આ બધો ધંધા છે ને અઘરા છે, નવો ધંધો આ તો વધારાનો, તો આ વધારાની આવક કરવા માટે આ ધંધો આવી ગયો.
હમ
શનિ રવિ તમારે રજા આવે, શું કરું એની કરતા આ કાંક ફોટા તો ધોળે આવ્યા.
હમ.
હવે જોઈએ કેવા ફોટા એવા છે ફોટા. રાધા, હે રાધા, આવો હવે, આવો આવો બાપા આવો.
એ આવું શું?
કેવો?
ये मेरे फोटो को सीने से यार चिपका ले सैया फेविकोल से। ધોવડાઈને આયા?
હા હા હા,
બસ, હા હા હા, કેવા આયા?
એ ઓલો ફોટો ગ્રાફર ને એ છે ને પાડ્યા ને આપણે ફોટા
હા.
એ આપણે ગયા ને, પણ કેમેરો છે ને, આ કેમેરો
હમ.
આપણને ભટકાડી દીધો, ભટકાડી
હે ભગવાન, એટલે બધા ફોટા ખરાબ થઈ ગયા તા.
ખરાબ આવ્યા. જોવો તો ખરી એમાં ફોટા એટલે છે ને આપણે આ એ ભટકાડી ગયો આપણને, અને મને થોડોક અનુભવ નહોતો આ કેમેરા જોવાનો, એટલે એ ભટકાડી દીધો. આપણે જે ધંધો આવડતો હોય ને એ જ ધંધો કરાય, પણ મને એમ થયું કે વધારાની આવક કરું, સમજી ગયા? એટલે ફોટોગ્રાફર.
તને તમારાથી તો હું હવે કંટાળી ગઈ છું બાપા. હવે કોક બીજો ધંધો, તમે આ ધંધા કરજો, આ ટોપી ઉતારી નાખી દો અને હવે કોક બીજો ધંધો કરો બાપા. લોહી પી ગયા હવે ઘરે રહી રહી.
એટલે હવે તો આપણે ખાલી નોકરી જ કરશું, હવે વિચારશું કાંઈક ધંધો કયો.
હજી તો બીજો વિચાર છે ધંધાનો.
એ આ છે ને, તમને નથી ખબર, ઓલો કરોડિયો ખબર છે? એની ઝાડ ઉપર
પાછું કરોડિયા પાયા. તમે કરોડિયા છો?
કરોડિયા નથી, એની આપણે છે ને કરોડિયા આપણને શું શીખવાડે છે ખબર છે?
હા,
એ વારાઘડે ચડ્યા કરે, વારાઘડે ચડ્યા કરે. મેઇન તો ફિક્સ આવક તો છે પગારની આપણી, પણ આ તો ધંધા કરવા પડે એટલે.
હાર બાપા, તમે જે મનમાં આવે એ કરો. તમે આ જ કામ કર કર કરશો. જાઓ, હું જાઉં છું.
હા, ભાઈઓ બહેનો કહી દો બાપા, હા અમારે
કહી દો કે અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો અમારો ફોટોગ્રાફરનો પતિ પત્નીના ગરબર ગોટાળા.
ગોટાળા સબસ્ક્રાઇબ કરજો જરૂરથી.
હા
જય મા મોગલ.
હા.